ઓલપાર કુરસદ ગ્રામ પંચાયતે વેરો ઉઘરાવી ફટાકડા ફોડ્યા હતા પરંતુ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે લોકોને સુવિધાઓ આપશે કે પછી વેરો ઉઘરાવશો શું વિસ્તારમાં પ્રજા ફક્ત વેરો ભરવા માટે જીવી રહી છે લોકો બૂમો પાડી રહ્યા છે હવે તો જાગો કુરસદ પંચાયત ઓલપાર તાલુકાની કુરસદ ગ્રામ પંચાયત દ્વારા માર્ચ મહિનામાં ડોર ટુ ડોર જઈ ગ્રામ પંચાયતના સત્તાધીશોએ લાખો રૂપિયાનો વેરો ઉઘરાવ્યો હતો આશરે પચાસ લાખનો વેરો ઉઘરાવ્યો હોવાની માહિતી મળી હતી વેરો ઉઘરાવી ગ્રામ પંચાયત કચેરી ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરાઈ હતી પરંતુ વર્ષોથી મુન્ના એજન્સી વિસ્તારના રહીશો પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરી રહ્યા છે સમસ્યા એટલી હદે છે કે બારે માસ ચોમાસું જેવો માહોલ જોવા મળે છે તો બીજી તરફ કુરસદ મોટા બોરસરા પાનેસરા પીપોદરા વિસ્તારમાં આવેલા ઉદ્યોગકારો એટલી હદે બેફામ બની ગયા છે કે વરસાદી પાણીની આડમાં કેમિકલયુક્ત દૂષિત પાણી છોડી રહ્યા છે યાન ડાઇગ વોટર જેટ સહિતના ઉદ્યોગકારો બેફામ બની બિંદાસ કેમિકલ્સયુક્ત પાણી છોડી દેતા કામદારો રાહદારીઓને પાણીમાં ખંજવાળ સહિત ચામડીના રોગના કિસ્સાઓ સામે આવી રહ્યા છે ગ્રામ પંચાયતના સત્તાધીશો તેમજ જવાબદાર તંત્રએ પ્રજાલક્ષી નિર્ણય લઈ તાત્કાલિક ધોરણે કામગીરી કરવી જોઈએ અને એ જ તમારી પ્રાથમિક ફરજ છે ગ્રામ પંચાયત ફક્ત વેરો ઉઘરાવવા માટે નહીં પરંતુ વેરાના બદલામાં સવલતો પૂરી પાડવાની હોય છે મારું નામ ધર્મીશાબેન છે હું અહીંયા કાઈક કેટલા આજે ચાર આ જ્યારે આ વરસાદ પાણી આવે છે ત્યારે આ પાણી કાયમ ભરેલું જ રહે છે ને અડધ અડધા હજા તો ઠંડુ પાણી અઢે હજા આવતો ગરમ પાણી કાયમ જ આમાં કેમિકલનું પાણી આવે આવે છે અને એસિડ આવે છે અંદર અરે કાયમ તો અમે આવીએ છીએ અને જીએ છીએ બહારથી અંદર આ જ્યારના વરસાદ પર ત્યાં આગળ પણ આવું હતું હજુ વરસાદ થોડો થોડો છાંડા છાંડા પડે ને એટલે પાણી છોડી દે છે એટલે પાણીનો નિકાલ કોઈ નથી પાણી નિકાલ છે જ નહીં અહીંયા પાણી છે તમને શું તકલીફ હોતા આ પાણી છે આ પગમાં તો કેટલા અમારે છાલા પડી જાય છે અંદર અડો પ વાગેલું પણ અડો પગમાં સઢિયા અંદર થી કેટલું વાગેલું કેટલું લોઈ નું કેટલા દિવસ તો ઘેર બેઠા કોણ આપી દે અમને એ રોજ મારું નામ છે જીતનભાઈ અંબુભાઈ પટેલ હું પાંચ વર્ષથી અહીંયા દેવિકામાં કંપનીમાં જોબ કરું છું જીઆરડીસીમાં ને ચાર ચાર મહિના ચોમાસામાં આ કોઈ નિકાલ આવતો નથી પાણીનો અને પાણીમાં એટલું કેમિકલ ને બધું એસિડનું બધું પાણી આવે છે ને અમારે પાંચ વર્ષથી અમે આટલું બધી સહનશક્તિ કરતા છે પણ કોઈ પંચાયતવાળા હજુ સુધી કોઈ સહી કર્યું નથી નિકાલ કરવા આવતા નથી ને અમારા બધા લેડીઝ લોકો પડી જાય છે બધા બધા જ બહુ બધા ગબડી જતા છે અને આમાં કોઈ નિકાલ કરવા આવતું નથી પાણીથી અમારા પગ વાઈ જાય છે બધી એલર્જી થાય છે મારી ગમે બધું એ અમારે પછી ઘરે બેસવાનો વાળો આવે છે અમને કોઈ પછી રોજગારી નહીં મળે એના માટે આ રોજ અમે કામ પર આવીએ સાહેબ તો ગૌઠણ ઉપર પાણી જતું રહે અમે કેવી રીતના રોજ આવીએ છીએ ઘરે કંઈ કામ હોય તો કેવી રીતના પાણીમાં જવું અમારે રાતના ખજવાર આવે તો ઊંઘ બી નહીં આવે પૂરે દિવસ કામ કરવાનું રજા પાડે તો અમારે પૈસા થોડા મળી જાય અમને આ ચાર મહિના ચોમાસું આવું નવું પાણી રહેતું છે અને આ ડાઇનિંગ નું પાણી નીકળે તેમાં તો અમારા પગમાં બહુ ખજવાર આવે છે રજા પાડીએ તો કેવી રીતના અમે રજા પાડીએ અમારે રોજની લીટર તો આવું જ પડે ને Bureau Report RN News Kursat Kim